નમસ્કાર મિત્રો, માંડવી ગામ એટલે કે દયાનું ગામ. કરુણા ધૂન મંડળ માંડવી દ્વારા આજે માંડવી કેન્દ્રવતી શાળામાં બસો નવ બાળકોને ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોમાં નાનપણથી જ પશુ પંખી પ્રત્યે જીવભાવ ઊભો થાય તે હેતુ પક્ષીઓના માળા વિતરણ કરવામાં આવ્યા. આ કરુણા કરુણા ધૂન મંડળ માંડવીની અંદર અવિરત સેવાઓ કરે છે. તેમનું ઉત્તમ કાર્ય જોઈએ તો પક્ષીઓને ચણ નાખવી, કૂતરાઓને રોટલી નાખવી, કીડિયારું પૂરવા, પશુઓને નિરણ નાખવી, આવા અનેકવિધ ઉત્તમ કાર્યો આ કરુણાધૂન મંડળ કરે છે. આપણે પણ એમને સહકાર આપીએ, એમને સાથ આપીએ તો ખરેખર આ જગતની અંદર જીવવાનો બધાને અધિકાર છે એ વાક્ય ચરિતાર્થ થશે. ચાલો ત્યારે કરુણાધૂન મંડળની જય હો, આત્મારામ બાપુની જય હો.